પોરબંદરના રાણાકંડોરણા પંથકમાં ધોળા દિવસે લૂંટની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પરિવારના આઠ વર્ષના માસૂમ બાળકના ગળે છરી રાખીને છ જેટલા શખ્સોએ સોનાના દાગીના અને રોકડની લૂંટ ચલાવી હતી. ધાર વિસ્તારમાં રહેતા ખેડૂત કરશનભાઈ નંદાણીયાએ આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમની વાડીના રહેણાંક મકાનમાં પાંચથી છ જેટલા અજાણ્યા શખ્સો કાર લઈને આવ્યા હતા અને પાણી પીવાના બહાને ઘરમાં ઘૂસી ગયા હતા. પરિવારના સભ્યોને માર મારી આઠ વર્ષના બાળકના ગળે છરી મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપી અને ત્યારબાદ ફિલ્મી ઢબે ઘરના અલગ અલગ કબાટમાંથી આશરે સત્યાવીસ તોલા સોનાના દાગીના અને રૂપિયા એંસી હજાર જેટલી રોકડની લૂંટ ચલાવી હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. બનાવની વિગત મેળવી લૂંટેરાઓને ઝડપી પાડવા માટે સઘન શોધખોળ શરૂ કરી દીધી છે.
રમેશભાઈ નંદાણી. અમે વાડી રહીએ છીએ. પોણા ત્રણ વાગ્યે છ લોકો આવ્યા હતા. બાપાને બહાર પાડી નાખ્યા અને અંદર ઘૂસી ગયા ઘરમાં. અને અમે બે લેડીઝ ઘરે હતા, એમને મૂંગો દઈ અને પટ્ટી બાંધીને હાથ બાંધી દીધા. પછી મારો નવ વર્ષનો દીકરો છે, એને સરી મારી મારવાની ટ્રાય કરી અને અમને ધમકી આપી ધમકી આપી અને અમને હાથમાં નીચા પહોંચાડી. પછી અમે બધાએ ઘરેણાં અને પૈસા બધું અમારું લઈ ગયા અને અમને ધમકી પણ આપી ગયા કે પોલીસ કેસ કે તમે કર્યો તો તમને આવતી વખતે જીવના જીવતા રહેવા દેશું નહીં. પચીસેક તોલા સોનું હશે, રોકડા એક લાખ જેટલો હશે.